નમસ્કાર ગુજરાત, આજે છે સત્યાવીસ તારીખ અને બુધવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદના બે રાઉન્ડ આવવાના હતા, જેમાંનો પહેલો રાઉન્ડ છે એ મિત્રો સત્તરથી લઈ અને એકવીસ તારીખની વચ્ચે પૂરો થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો વરસાદનો બીજો રાઉન્ડ છે એ સત્યાવીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે આવવાનો હતો, જેમાં આજે સત્યાવીસ તારીખ છે અને આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોથી આજે બપોર પછી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી મિત્રો સૌથી વધારે વરસાદ છે એ ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર પડશે. જો કે આવતીકાલે પણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે, પરંતુ એ પહેલાં આજે પણ એટલે કે સત્યાવીસ તારીખે પણ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને ખાસ કરીને મિત્રો બપોર પછી એટલે કે ત્રણ વાગ્યા પછી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. મિત્રો, વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે એ ગુજરાતના કયા વિસ્તારોની અંદર પડશે એમની માહિતી જણાવી, સાથે સાથે ગુજરાતની અંદર આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી અને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ જણાવવાનો છું. સાથે મિત્રો આવનાર પંદર દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે એમની માહિતી પણ જણાવી અને મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂઆતમાં વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે એમની માહિતી પણ આજના વિડીયોની અંદર તમને જણાવવાનો છું. મિત્રો, દરેક માહિતી તમે જાણવા માંગો છો તો ખાસ આ વિડીયોને અંત સુધી જોઈ લેજો અને TV seven Gujarati YouTube channel ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો જાણીએ કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આજે સત્યાવીસ તારીખ છે અને સત્યાવીસ તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. અહીંયા મિત્રો ખાસ મહત્વપૂર્ણ માહિતી કે અરબી સમુદ્ર છે એ ફરીથી મુંબઈ, મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધીના વિસ્તારો ઉપર સક્રિય થયો છે. તો બીજી તરફ બંગાળની ખાડી છે એ પણ મિત્રો સક્રિય અવસ્થાની અંદર બતાવી રહ્યો છે. આપને ખબર છે એ પ્રમાણે મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો આજના દિવસે જમીનના ભાગો ઉપર એન્ટ્રી લેશે અને ત્યાર પછી લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને આ વિસ્તારો સુધી પહોંચશે ત્યાં સુધીમાં ઘણી બધી નબળી પણ પડી જશે. પરંતુ આ લો પ્રેશર સિસ્ટમને કારણે એમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવવાનો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે.
આપને જણાવી દઈએ કે મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર દ્વારા, એટલે કે બંને સિસ્ટમો દ્વારા ભારતના કેટલાક ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય કરવામાં આવ્યું છે. એટલે કે ચોમાસું છે એ એક્ટિવ થયું છે અને એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ફરીથી ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે વરસાદ છે એ બપોર પછી જોવા મળશે. અને મિત્રો, આજ પછી ગુજરાતની અંદર ત્રણ દિવસ સુધી વરસાદનો આ રાઉન્ડ ચાલવાનો છે, એટલે કે સત્યાવીસ તારીખે સાંજના સમયે, ત્યાર પછી અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ. આમ મિત્રો, આવનાર ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ ચાલશે. એમાં મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આજે સત્યાવીસ તારીખ છે અને આજે બપોર પછી વરસાદ છે એ ચાલુ થશે અને વહેલી સવારે દક્ષિણ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને ક્યાંક વરસાદ પણ પડી શકે છે. ખાસ તો મિત્રો, વધારે વરસાદ છે એ આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે, એટલે કે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતથી થશે. આપને જણાવી દઈએ કે મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી નીચેના વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, અહીંયા ડાંગ છે, તાપી છે, આ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એ સિવાય મિત્રો, મધ્ય ગુજરાતની અંદર પણ દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ત્યાર પછી પંચમહાલ ગોધરાના વિસ્તારો છે, અમદાવાદ અને ગાંધીનગરના પણ કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર આજે પલટો આવવાની શક્યતા છે. તો આણંદ અને વડોદરાના વિસ્તારો છે એની અંદર પણ મિત્રો વાતાવરણની અંદર પલટાની સાથે મધ્યમ માળવા ઝાપટા જોવા મળવાની શક્યતા છે. આ સાથે મિત્રો અરવલ્લી છે, મહીસાગર છે, એ વિસ્તારોની અંદર પણ આજે વરસાદના નવા રાઉન્ડની ઝલક છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ગુજરાત રિલિજનના બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જશે. અને મિત્રો આવતીકાલે અઠ્યાવીસ તારીખના રોજ ખાસ કરીને મિત્રો અહીંયા સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા ડાંગ છે, તાપી વાપીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદના સંકેતો છે દેખાઈ રહ્યા છે. મિત્રો ક્રમશઃ ધીમે ધીમે વરસાદ જોર છે એ ગુજરાતની અંદર વધશે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર જ આ વરસાદનો રાઉન્ડ રહેવાની શક્યતા છે. મિત્રો આજથી એટલે કે સત્યાવીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે વરસાદનો રાઉન્ડ છે એ એની અંદર મિત્રો ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એની અંદર વરસાદની શક્યતા રાઉન્ડની અંદર દેખાતી નથી, પરંતુ કચ્છના કેટલાક ભાગો છે એ મિત્રો અહીંયા સાબરકાંઠા પાટણ લાગુ વિસ્તારો છે એની અંદર મિત્રો આ રાઉન્ડની અંદર વરસાદમાં વારો છે આવી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સુરેન્દ્રનગરના સુરેન્દ્રનગર, અમદાવાદ લાગુ વિસ્તારો છે, મોરબી, પાટણના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, બોટાદના અમદાવાદ લાગુ વિસ્તારો છે, ભાવનગરના બોટાદ લાગુ, ભાવનગરના અમદાવાદ લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ છે એ આ રાઉન્ડની અંદર કદાચ આવી શકે છે. મિત્રો, આ સિવાય ગુજરાતની અંદર જામનગર છે, પોરબંદર છે, ત્યાર પછી જુનાગઢ છે, અમરેલી છે, મહુવા લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથ, દીવના વિસ્તારો છે, રાજકોટના આ બાજુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર મિત્રો આ રાઉન્ડની અંદર સારો વરસાદ પડવાની શક્યતા નથી બતાતી. કચ્છના પણ આ ભાગોની અંદર મિત્રો વરસાદની શક્યતા છે એ નથી બતાતી, પરંતુ એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ છે એ આ દિવસોની અંદર જોવા મળશે. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર એકત્રીસ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલશે અને ત્યાર પછી વેધર ડેટા બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર એકથી લઈ અને ચાર સપ્ટેમ્બરની વચ્ચે સાર્વત્રિક વરસાદ છે પડી શકે છે. મિત્રો, ત્યાર પછી જે સિસ્ટમ આવી રહી છે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ઘૂમશે એવું બતાવી રહ્યા છે, એટલે ગુજરાતની અંદર હવે પછી જે વરસાદ છે એ આવશે એ કદાચ વધારે વરસાદ આપશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળશે એવું વેધર ડેટા ખાસ કરીને પોતાની વેબસાઇટમાં બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા ત્રણ તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. ત્રણ તારીખના રોજ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની અંદર મિત્રો અહીંયા અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, સુરેન્દ્રનગર છે, હિંમતનગર, પાટણ લાગુ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. અહીંયા મિત્રો મોડલ નાનું કરીને પણ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે અહીંયા ઉત્તર ભારતની અંદર દિલ્હી, રાજસ્થાન ઉપરના જે વિસ્તારો છે.
છે, પંજાબના એ વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય છે અને ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય છે. અને આ રીતે મિત્રો સિસ્ટમનો ભાગ છે એ સક્રિય છે, જેમને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ મિત્રો બીજી સપ્ટેમ્બર અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ દેખાઈ રહી છે. ત્યાર પછી મિત્રો ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો ચાર સપ્ટેમ્બરે આ સિસ્ટમ છે ફરીથી થોડીક નીચે તરફ ખસે છે અને મિત્રો અહીંયા અમદાવાદ, આણંદ, વડોદરાના વિસ્તારો સાથે સાથે ભરૂચના પણ કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ મોડેલની અંદર ચાર તારીખના રોજ બતાવી રહી છે. ત્યાર પછી પાંચ તારીખનો વેધર ડેટા જોઈ લઈએ તો પાંચ તારીખે મિત્રો સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમ છે એ એન્ટ્રી કરશે. તમે જોયું કે મિત્રો પહેલી તારીખથી લઈ અને પાંચ તારીખની વચ્ચે આ સિસ્ટમ કન્ટિન્યુ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભમી રહી, જેમને કારણે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં જ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. ત્યાર પછી અહીંયા મિત્રો છ તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. છ તારીખે આ સિસ્ટમ ફરીથી દક્ષિણ ગુજરાતના ભાગનો દક્ષિણ ગુજરાતના ભાગોનો વારો પાડશે, એટલે કે ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, ત્યાર પછી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, નવસારી છે, આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારા વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો અહીંયા સાત તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. સાત સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વાતાવરણ ખુલ્લું થઈ જાય છે, પરંતુ અહીંયા બોર્ડર લાગુ વિસ્તારો ઉપર વાદળો છે હજી બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અહીંયા આઠ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. આઠ તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છ છે એની અંદર વરામ જેવો માહોલ હશે. ત્યાર પછી નવ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. એની અંદર મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક છૂટો છવાયો હળવો વરસાદ છે એ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આ તારીખના રોજ સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો અરબી સમુદ્ર સાથે સાથે બંગાળની ખાડી અને ભારતના આ ભાગોની અંદર પણ વરામ જેવું માહોલ છે. ઉપર જે સિસ્ટમો બનેલી છે એ સિસ્ટમ પણ મિત્રો આઠ તારીખ સુધીમાં વિખાઈ જશે. જો આ રીતે વાતાવરણ અરબી સમુદ્ર, બંગાળની ખાડી અને ભારતના ભાગો બનેલ હશે તો મિત્રો વધારે તડકો પડવાને કારણે, બફારો થવાને કારણે આ સિસ્ટમો છે નબળી પડી જતી હોય છે. ત્યાર પછી દસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. દસ તારીખના રોજ મિત્રો અહીંયા
અરબી સમુદ્ર, બંગાળની ખાડી, ભારતના ભાગોને ગુજરાત ઉપર મિત્રો ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ મિત્રો હજી ગુજરાતની અંદર પહેલી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ક્યારથી પાંચ તારીખ સુધી જોવા મળશે. અને મિત્રો એ રાઉન્ડની અંદર ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે વરસાદના હવે જે રાઉન્ડ આવશે એની અંદર મિત્રો વધારે વરસાદ છે એ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના આ ભાગોની અંદર હવે સારા વરસાદ પડવાની શક્યતા છે એ હાલમાં દેખાતી નથી. તેમ છતાં પણ સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર આવશે, ગુજરાતની નજીક આવશે, જેમને કારણે સિસ્ટમની અંદર ફેરફાર થતા હોય છે, બદલાવ થતા હોય છે. તો એ બદલાવ જે માહિતી આવશે તમારા સુધી પહોંચાડી દે. પરંતુ હાલમાં આ રીતે આવનાર પંદર દિવસ સુધી વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. એની અંદર મિત્રો આવનાર ચાર દિવસ સુધી એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી ગુજરાત રિલિજનની અંદર વરસાદ પડશે અને ત્યાર પછી પહેલી સપ્ટેમ્બરથી વરસાદનું જોર છે એ ઘણું બધું વધશે અને એકથી લઈ અને પાંચ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એકથી લઈ અને છ સપ્ટેમ્બરની વચ્ચે સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. અને મિત્રો ગુજરાતની અંદર વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ છે કે જેમના દ્વારા આગાહી કરવામાં આવે છે એ ઘણી બધી સાચી પડતી હોય છે. અને એમણે પણ જણાવ્યું છે કે એકત્રીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે આવશે. અમુક વિસ્તારોની અંદર મિત્રો દસ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ નોંધાશે. તો એ પ્રમાણે વેધર ડેટા છે એ પણ બતાવી રહ્યા છે. અને ગુજરાતની અંદર એકત્રીસ તારીખ સુધીમાં ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો આ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના આ ભાગોની અંદર વરસાદની શક્યતા છે એ દેખાતી નથી.
વરસાદની વધારે માહિતી પર નજર કરીએ તો મિત્રો, હાલમાં મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્ર છે એ ઓગણત્રીસ તારીખ સુધી ચાલશે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની અંદર ત્રીસ તારીખથી પૂર્વ ફલ નક્ષત્રની શરૂઆત થશે, એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો, મઘા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો હતો અને હવે મઘા નક્ષત્ર છે એ પૂરું થવાનું છે, એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ પૂરું થવાનું છે અને ત્યાં સુધીમાં પણ ગુજરાતની અંદર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. નક્ષત્રની શરૂઆત સાથે જ એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર ફરીથી ભારે વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા છે એ બતાવી રહ્યા છે. અને મિત્રો, બપોર પછી જે આ નક્ષત્રોની અંદર વરસાદ પડતો હોય છે એવી રીતે ફરીથી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ બતાવી રહ્યા છે. ત્યાર પછી આપણે જણાવી દઈએ કે ગુજરાતની અંદર અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ગણેશ ચતુર્થીના પર્વ ઉપર પણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેશે અને નવરાત્રિની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરતા એમણે કહ્યું છે કે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદી ઝાપટા છે એ પડશે. ત્યાર પછી મિત્રો, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની ઓક્ટોબર ઓક્ટોબર મહિના સુધી ગુજરાતની અંદર વરસાદ રહેવાની શક્યતા છે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે એમણે કહ્યું હતું કે પચીસથી લઈ અને અઠ્યાવીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. એ પ્રમાણે મિત્રો, આજે સત્યાવીસ તારીખ છે અને આવતીકાલે અઠ્યાવીસ તારીખ છે, એ પ્રમાણે હજી બે દિવસ સુધી અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા જે રહેલી છે. તો બીજી તરફ મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સત્યાવીસ તારીખે સાંજના સમયેથી વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો બીજો તબક્કો છે ચાલુ થશે. ઓગસ્ટ મહિનાની અંદર આ બીજા તબક્કાની અંદર સૌથી વધારે વરસાદ રહેવા માટે એમણે જિલ્લા જણાવ્યા છે, એટલે કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, ગાંધીનગરના કેટલાક ભાગો છે અને અમદાવાદના કેટલાક ભાગોની અંદર સારો વરસાદ પડવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા એમની આગાહીની અંદર જણાવવામાં આવી છે. સાથે એમણે કહ્યું છે કે એકથી લઈ અને છ સપ્ટેમ્બરની વચ્ચે પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ આવવાની શક્યતા છે એ રહેલી છે. એટલે મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે ગુજરાતની અંદર ફરીથી સાર્વત્રિક વરસાદ પડશે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. આમ ગુજરાતની અંદર મિત્રો બેક ટુ બેક સિસ્ટમો અને ચોમાસાની સિઝન ચાલી રહી છે, જેમને કારણે વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે. સાથે મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા સપ્ટેમ્બર મહિનાની આખી આગાહી કરતા અગાઉ એમને જે વિડીયો નાખ્યો હતો એની અંદર કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ જ વધારે વરસાદ પડશે, એટલે કે જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ પડશે એમની કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ એમને સપ્ટેમ્બર મહિનાની અંદર બતાતી હતી. એ પ્રમાણે એમણે આગાહી કરી હતી અને એમણે કહ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાની અંદર અમુક વિસ્તારોની અંદર કદાચ હેલી છે એ પણ મંડાઈ શકે છે, એટલે કે હેલીના વરસાદ પણ પડી શકે છે. અને ખાસ કરીને એમણે માહિતી આપી હતી કે ત્રીસ દિવસનો મહિનો હોય એમના દસ દિવસ એવા હશે કે જેમાં વરસાદ નહીં પડે, બાકી વીસ જેટલા એવા દિવસો હશે કે જેની અંદર વરસાદની શક્યતાઓ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર એમને દેખાઈ રહી હતી. તો એ પ્રમાણે મિત્રો હાલમાં સપ્ટેમ્બર મહિનો છે એ થોડા દિવસોની અંદર ચાલુ થવાનો છે અને ભાદરવો મહિનો છે એ પણ ચાલુ થઈ ગયો છે. તો એમણે કહ્યું છે કે ભાદરવો છે એ ભરપૂર રહેશે અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સારો વરસાદ પડવાની શક્યતા છે રહેવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા સપ્ટેમ્બર મહિના માટે અને હવે પછી વરસાદના બે રાઉન્ડ આવશે એમને લઈને આગાહી છે કરવામાં આવી હતી. તો મિત્રો બીજી તરફ ગુજરાતની અંદર વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ છે કે જે છેલ્લા ઘણા વર્ષોથી વરસાદની આગાહી કરે છે, વેધર મોડલની ઉપર એ અભ્યાસ કરે છે અને એમના બેઝ ઉપર મિત્રો અઠવાડિયે એક આગાહી આપે છે અને એમની આગાહી છે ઘણી બધી સચોટ છે પડતી હોય છે. ત્યારે એમણે પણ જણાવ્યું છે કે ગુજરાતની અંદર પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ભારે વરસાદનો રાઉન્ડ છે આવશે અને એ રાઉન્ડ ખાસ કરીને ગુજરાત રિલિઝનની અંદર આવશે. તો મિત્રો ગુજરાત રિલિઝનની અંદર અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે ભારે વરસાદ છે પડી શકે છે અને એમણે કહ્યું છે કે એકથી લઈ અને આઠ ઇંચ સુધીનો વરસાદ છે અલગ અલગ ભાગોની અંદર પડી શકે છે. અમુક સીમિત વિસ્તારોની અંદર આગાહીના દિવસો દરમિયાન દસ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ખાબકી શકે છે. આ મિત્રો ગુજરાતની અંદર આવનાર દિવસો માટે અલગ અલગ આગાહીકારો દ્વારા અને નક્ષત્રો પ્રમાણે વરસાદની આગાહી છે રહેલી છે. મિત્રો વેધર મોડલ છે કેટલા સચોટ પડે છે, વરસાદના નક્ષત્રો છે કેવા વરસે છે અને આગાહી છે એ કેટલી સાચી પડે છે એ જોવાનું રહેશે. પછી મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી. તેના ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે બપોર પછી આગાહી કરવામાં આવી હતી અને એની અંદર જણાવ્યું હતું કે આવનાર ચોવીસ કલાક દરમિયાન હજી ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર ભારે વરસાદ પડશે. ખાસ કરીને ગુજરાતની અંદર સાબરકાંઠા, નવસારી અને સુરત જિલ્લાની અંદર વેરી હેવી રેનફોલ થવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી હતી. આ સાથે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મધ્યમ, હળવો અને ભારે વરસાદ પડવાની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી હતી. એ સિવાય મિત્રો આગળ વધીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં ત્રણ સિસ્ટમો છે સક્રિય છે. એમાં એક લો પ્રેશર એરિયા બનેલ છે, ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે. આમ હાલમાં ત્રણ જેટલી સિસ્ટમો છે ભારતની અંદર સક્રિય છે અને સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતની અંદર જે રીતે અઠ્યાવીસ તારીખ સુધી ઓગણત્રીસ તારીખ સુધી સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી હતી એ આગાહી ફરી ગઈ છે. કેમ કે મિત્રો હાલમાં ગુજરાતની અંદર વાતાવરણ છે ચોખ્ખું થયું છે, જેના બેઝ ઉપર હવામાન વિભાગે આગાહી છે એ પણ ફેરવી છે. અને તમે અહીં જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ, અઠ્યાવીસ તારીખના રોજ, ત્યાર પછી મિત્રો અહીંયા ઓગણત્રીસ.